નમસ્કાર. પહેલો વિડીયો જોયો, જેની અંદર કર્તા, ક્રિયાપદ અને કર્મની માહિતી આપી છે, જેની અંદર વાક્ય રચના ગુજરાતીની કઈ રીતે અને અંગ્રેજીની કઈ રીતે થોડીક સમાન અને વધુ અલગ કઈ રીતે છે એની માહિતી આપી છે. તમને ત્રણ કાળના નામ આપ્યા છે. જોયો વિડીયો? જો ના જોયો હોય તો લિંક આપીશ, કોમેન્ટ સેક્શનમાં વિડીયો વન લખીને મેસેજ કરજો અહીંયા જ. હવે આગળ વધીએ. કર્તા, ક્રિયાપદ અને કર્મને તમે જ્યારે માઇન્ડમાં બેસાડી લો છો ને, ત્યારે કર્તા તરીકે બે ગ્રુપ યાદ રાખો, જસ્ટ ટુ ગ્રુપ્સ. પહેલા ગ્રુપમાં ચાર મેમ્બર્સ, બીજા ગ્રુપમાં પણ ચાર મેમ્બર્સ. હું વાત કરું છું કર્તાની. કર્તા, સબ્જેક્ટ. સબ્જેક્ટ તરીકે બે ગ્રુપ. પહેલા ગ્રુપમાં ચાર, કયા કયા? આઈ, વી, યુ અને ધે. ફરીથી નોટ કરજો, આઈ, વી, યુ અને ધે. બીજા ચાર કયા કયા? હી, શી, ઇટ અને નામ, મારું, તમારું નામ. ફરીથી, હી પુરુષ યા છોકરા માટે, શી સ્ત્રી કે છોકરી માટે, ઈટ વસ્તુ કે પ્રાણી માટે, નામ, બોયનું નામ, ગર્લનું નામ, ભાઈનું નામ, બેનનું નામ. અન્ડરસ્ટેન્ડિંગ? કર્તા જરૂરી છે. ગુજરાતીમાં આઈ એટલે હું, વી એટલે અમે, યુ એટલે તું અથવા તમે. Left right, Gujarati to English, English to Gujarati. I એટલે હું, વી એટલે અમે, યુ એટલે તું અથવા તમે, ધે એટલે તેઓ, તેઓ એટલે ધે, હી એટલે તે, શી એટલે તેણી, ઈટ એટલે તે. રિયા અને રુદ્ર, આ બોય અને ગર્લના નામ. ઇન શોર્ટ, ગુજરાતીની અંદર કર્તા તમારા જે પહેલા સ્થાન ઉપર આવે છે, અંગ્રેજીમાં પણ એ પહેલા સ્થાન ઉપર જ રહેશે. તો ક્લિયર? Subject clear? હવે વર્બની વાત કરીએ. વર્બ, વર્બ તરીકે પણ બે ગ્રુપ યાદ રાખો, બે ગ્રુપ, બે ગ્રુપ, બે ગ્રુપ. પહેલા ગ્રુપમાં, સૌથી પહેલા ગ્રુપમાં, પહેલા ગ્રુપમાં યાદ રાખો સહાયકારક ક્રિયાપદો, સહાયકારક ક્રિયાપદો. હવે એનું લિસ્ટ થોડુંક છે. ટુ બીના રૂપ્સ, હેવના રૂપ, ટુ બીના રૂપ્સ, ટુ હેવના રૂપ્સ. ઓકે, હવે ટુ બીમાં પણ પાછા અલગ અલગ વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળના રૂપ્સ આવે છે, ફોર્મ્સ આવે છે. ટુ હેવના પણ ફોર્મ્સ આવે છે, વર્તમાનમાં અલગ, ભૂતકાળમાં અલગ અને ભવિષ્યમાં અલગ. ત્યારબાદ can, food, should, આખું એક લિસ્ટ છે, લમસમ ટ્વેન્ટી ફાઇવની આસપાસ છે. જોઈએ તો માહિતી આપી દઈશ વિડીયો સ્વરૂપમાં આખી યાદી. કોની? સહાયકારક ક્રિયાપદની, હેલ્પિંગ વર્બ્સની. હવે આવે છે મેઇન વર્બ્સ.
તમને ખ્યાલ છે, રમવું એટલે ટુ પ્લે, જવું એટલે ટુ ગો, આપવું એટલે ટુ ગીવ, બોલવું એટલે ટુ સ્પીક. જે ટુ અને સાથે ક્રિયા લગાડો છો ને શબ્દ, ટુ ગો એટલે જવું, જવું એ શું છે? ક્રિયા. જવું એટલે ક્રિયા, ક્રિયા થઈને હવે એ ક્રિયાનું મૂળ રૂપ આવે વી વન, પછી ભૂતકાળનું રૂપ આવે જેને વી ટુ કહેવાય, ભૂતકૃદંત આવે, ભૂતકૃદંત જેને કહેવાય વી થ્રી. ઓકે, હવે સાંભળો, જે વી વન છે ને, ફોર એક્ઝામ્પલ ટુ ગોનું મૂળ રૂપ વી વન ટુ ગો જ થાય. એની અંદર એની અંદર પાછા બે, એની અંદર પાછા બે, ગોઝ અને ગોઈંગ, ગોઝ અને ગોઈંગ. હવે ગોઝ છે ને એ સાદા વર્તમાનકાળમાં જ આવે અને ગોઈંગ છે ને એ ચાલુ કાળ, જ્યાં શબ્દ ચાલુ લખેલો હોય ને, ચાલુ કાળ, ચાલુ કાળ, ચાલુ કાળ, એમાં બધામાં આવે. તો અહીંયા સુધીની માહિતી તમારા માટે ઇન્ફોર્મેટિવ હશે. ઇન્ફોર્મેશન કેવી લાગી જણાવજો. કર્મ, કર્મ ગુજરાતીમાં કર્મ અને અંગ્રેજીમાં કર્મ જાજુ પરેશાન કરશે નહીં, it is આસાન. કરો શરૂઆત, કરો માઇન્ડસેટ અને બનાવો તમારા ઇંગ્લિશ લર્નિંગના જર્નીને થોડુંક અપગ્રેડેડ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. માહિતી કેવી લાગી જણાવજો અને શીખવાની શરૂઆત કરવી હોય એકદમ પાયાથી વિથ પ્રેક્ટિસ તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અવશ્ય વાત કરજો. ટિપ્સ માટે પણ વીડિયો ફોલો, કોમેન્ટ અને like, share. What is done, જે કંઈ પણ you can do, please continue and start to learn. Thank you. Jai Hind.